તમે તલ ખાતા હો તો વઘારમાં તલ જરાક નાખવાના, મજા આવે આ રોટલીમાં. થોડીક છાશ રેડીશ અને છાશ છે ને ઘાટી રેડું તો એ રોટલી ખાવાની મજા આવે.
આપણે નથી નાખ્યા, તો આપણે પેલા ગાજર નાખશું, કેમ કે એને સૌથી વધારે. ટમાટર લીધું એ એને પણ નાખી દઈશું. તેલમાં આપણે અડધી મિનિટ માટે પકાવશું.
હા, જો થઈ ગયા તૈયાર.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ઘણા દિવસ પછી આપણે મળીએ છીએ, એટલે મળીએ છીએ પણ જય લક્ષ્મીનારાયણ નથી કીધા હે. તો આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકા દેશ, જય માતાજી, મહાદેવ હરને હરિઓમ.
દે.
મિત્રો, આજે વહેલી વહેલી શરૂઆત કરી છે સવારમાં. રોજ એમ થાય વિડીયો કરવો છે, અધવચ્ચે રહી જાય એટલે ઘણીવાર વચ્ચે ખાલું એ પડી જાય છે, પણ કરવું શું, થઈ ન શકે એવું થાય. તો ચાલો નાસ્તાની કરીએ તૈયારી. તો ચાલો આજે નાસ્તામાં છે વઘારેલી રોટલી. દ્રષ્ટિબેનને બહુ યાદ આવી છે વઘારેલી રોટલી તમે બનાવી દો.
યસ.
રોજ ઈ ટિફિન કરી દે, આજ મને કે હું તમને જ કરી દેવાનું છે. તો હવે હું બનાવીશ. અહીં હળદર સૂકી છે, તમે કઈ વાપરો છો? હું આ વાપરું છું અત્યારે હળદર અને મરચું ને આરસીએમ સરસ વસ્તુ મળે છે. પહેલા તો હું મુંબઈથી મંગાવતી હળદર, પણ હવે મને એવી ફાવી ગઈ છે કે સરસ થઈ ગઈ છે. ક્યારેક નાગપુરથી મારા ભાભી લઈ આવતા, અહીં બહુ સરસ આવતી ત્યાંથી હળદર, પણ હવે આ જ ફાવી ગઈ છે. તો ચાલો તો ચાલો વઘારી લઈએ રોટલી. તો એ રોટલીનો ભૂકો કરી રાખ્યો છે. અહીં બે મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે વઘાર કરીએ, પણ હું છે ને આને આ રીતે જ વઘારું, આ મિક્સ કરી નાખું તેથી મસાલા બળે નહીં. તમે તલ ખાતા તો વઘારમાં તલ જરાક નાખવાના, મજા આવે આ રોટલીમાં, પણ અમને નહીં જોઈએ તલ એટલે. ધાણા પાવડર, થોડુંક નમક નાખશો, કારણ કે રોટલીમાં આપણું છે જ ઓલરેડી. પણ સેજ આમ શું કહે તે વઘારીએ ને ત્યારે જરાક આમ મીઠું ટાઈટ હોય તો મજા આવે ખાવાની. એમ રોટલીમાં સાવ ન હોય તોય ચાલે. ચલો, ખાસ કંઈ નથી, રાઈ જીરુંનો વઘાર છે. હિંગ ખાતો તો નાખજો, અમે ખાઈએ છીએ પણ આજે નથી નાખતા. સાદા સિમ્પલ મસાલા, લીલા મરચાં અને લીલો લીમડો નાખી તો ચાલે, પણ અમે તો એવું જ બનાવશું કે આમાંથી કઈ જ વસ્તુને આડી અવડી નહીં કરી, એમને એમ સીધી ખવાશે એટલે મોજ આવી જશે.
રોટલીને આમ થોડીક વાર શેકાય આમ, એટલે બધામાં મસાલો સરખો ચીપકી જાય, બધામાં તેલ સરખું આવી જાય. ઘણાને કોરી ભાવે તો આ રીતે કોરી અને આના પર સેજ લીંબુ અને ખાંડ નાખી દેવાની, એ પણ ટેસ્ટી લાગે. સાવ કોરી ખાવી હોય ને એને તો હું આના પર થોડીક છાશ રેડીશ અને છાશ છે ને ઘાટી રેડું, દહીંથી થોડીક પાતળી એવી, સાવ સાવ પાતળી છાશ ના નાખવાની તો મજા ના આવે. પાછું અને વળી બે ચમચીથી પાછું હલાવી દેવાનું. આમ બે ખન મિનિટ સરસ આમ શેકીને છૂટું પડી જાય, છાશના ગાંગડા ન થઈ જાય એમ છાશને કારણે એ ટાઈપનો આમ, તો એ રોટલી ખાવાની મજા આવે. તો મિત્રો દ્રષ્ટિ થઈ છે એટલે જો કામની તકલીફ છે નહીં, સારી રીતે આપણે કરી રહીએ છીએ. મને થોડીક નિરાશ જેવું છે. સાડા નવ થયા છે, આજે જવું છે બહાર, મોટા ભાડિયા જવાની છું. અને ગઈકાલે પરમ દિવસે ગોધરા ગઈ હતી, ત્યાંનો વિડીયો મેં બનાવ્યો હતો, એક મિનિટ હશે તમને બતાવીશ. ગોધરા અંબેધામ તીર્થ સ્થળ જોવાનો, ગોધરા તીર્થધામ સ્થળનો મેં એક મિનિટનો વિડીયો કર્યો છે, એ કદાચ તમે જોઈ શકશો. હું એમાં નાખું છું થોડો ઘણો. એ દિવસ પછી વિડીયો જ ના કર્યો, ઘરે આવીને થાકી જાઉં, મોડું થઈ જાય પછી વિડીયો ન થાય. હવે અત્યારે દ્રષ્ટિ રસોડામાં જો ઠક્કર ઠક્કર અવાજ આવે છે ને એટલે એ મંડી પડી છે, એટલે મેં કીધું હાલો હવે એમ થાય છે પેલો સુવિચાર લઈ લઉં, કારણ કે દસ વાગ્યાની આસપાસ નીકળીશ છે, મોટા ભાડિયા પહોંચવું છે એટલે બે ત્રણ બદલી થશે અહીંથી કોડાય પુલ ને કોડાય પુલ બિદડા, સમયસર પહોંચી જવાય એટલે આપણે નીકળશું. એની પહેલા આપણે લઈ લઈએ આપણો સુવિચાર. જિંદગીમાં પોતાનાપણાનો અહેસાસ એ જ એક મોટું કામ છે. જિંદગીમાં દરેક વ્યક્તિ પ્રત્યે પોતાનાપણાનો અહેસાસ એ જ એક મોટું કામ છે. બીજાના દુઃખોને જે જાણી શકે એ જ ઇન્સાન છે, માણસ છે. હમ બીજાના ગમને કદાચ તકલીફ પણ હોઈ શકે એવું વિચારી શકે ને એ પણ માણસ છે, બરાબર? આપણે જાણતા નથી કે કોણ ક્યારે અંધારામાં એક ચિરાગ બનીને, એક અજવાળું બનીને આપણે રાહ દાખે દેખાડી દે, આ અહીંયા તારો રસ્તો જાય છે, આપણે જાણતા નથી ક્યારે. પણ જે મુસીબતના સમયે આપણે કામ આવે છે ને એ માણસના રૂપમાં ભગવાન હોય છે. જ્યારે માણસને જરૂર પડે ત્યારે તો લોકો આવે તમારી પાસે, પણ જે વ્યક્તિને તકલીફ છે, દુખવા છે અને એ વ્યક્તિ પાસે જ્યારે આવે ત્યારે હું કહું છું એ માણસના રૂપમાં ભગવાન હોય છે. એટલે આપણાથી કાંઈ ન થાય તો સાંત્વના તો દઈ જ શકાય, બરાબર ને? એટલે હું વિશેષ એમ પણ કહી શકું કે લોકો પાસે જ્યારે દુઃખ દર્દમાં હોય ત્યારે આપણે આશા રાખતા હોય તો એક વાતને વધુ પણ એમ કહી શકાય કે આશા એવી ના રાખો કે કોઈ તમારી પ્રશંસા કરે કે આને મારું કર્યું કે હું કરીશ તો મારી પ્રશંસા થશે. તમારા પ્રત્યે કોઈ ખરાબ ના બોલે, ખોટું ના બોલે એવી કોશિશ કરો. ચાલો હવે થઈએ તૈયાર અને નીકળીએ. શું ઓલું છે ને, દીકરીની માં રાણી પછી ભરે પાણી. મને પહેલા પણ એક કમેન્ટમાં કીધું કે આ એવું છે, દ્રષ્ટિબેન થયા છે ત્યાં સુધી આપણે ખાટલે ને પાટલે કર્યા રાખશું. હા, બીમાર હતી ત્યારે ખૂબ સરસ તમે લાગણીઓ વરસાવીને કહેતા દીનાબેન કામવાળી રાખી લો કે દ્રષ્ટિને બોલાવી લો, મોનુને તેડાવી લો. ત્યારે ઉષાની મને જરૂર નહોતી, કારણ કે હું બહાર કામે નહોતી જતી. આખો દિવસ આરામ કરો, બે જણાનું ખાવું પીવું કરવું એટલું જ કરતા હતા, એટલે શાંતિથી. હમણાં એ આવી ગઈ છે તો ખરેખર મને આરામ છે. ભલે નોકરી જાઉં છું, ઓફિસે જાઉં છું, પણ મને ઘરની કાંઈ ચિંતા નથી, એટલે મને આરામ થઈ રહે છે. સાંજે આવું એટલે તૈયાર મળી જાય છે. સવારે બધું કાંઈ જ કામ નથી કરતી, મંદિરે જઈ આવું મહાદેવજીના અને આવી આવું. આવું છે. તો મિત્રો, વાગ્યા છે સાંજના સાડા સાત. જસ્ટ હમણાં જ પહોંચી જો તોય આજે એમ થાય છે વહેલી પહોંચી આવી, સાડા સાતે પહોંચી છે. અને દ્રષ્ટિબેના, શું છે જમવાની તૈયારી બેના?
આજે છે વઘારેલા ભાત.
વઘારેલા વેજીટેબલ ભાત છે નહીં?
હમ
ભાત બાફી રાખ્યા છે, નિતારી રાખ્યા છે ભાત. અને આ બાજુ તો જો અહીંયા વેજીટેબલ કપાઈ રહ્યા છે, કેપ્સિકમ, ગાજર, બાજુમાં લીલી ડુંગળી પડી છે. બીજું શું નાખશો?
હમ કાંદા, લીલી ડુંગળી એટલે ઈ જ.
વટાણા નથી આવ્યા ને?
ના,
તો એ મજા આવે.
વટાણા નથી, બાકી બધું છે.
ચલો કાપી લે, પછી વઘાર કરીએ.
હમ તો વઘારમાં હવે પેલા સૌથી પહેલા આપણે બે ચમચી તેલ લીધું છે, એમાં સિંગદાણા નાખી દઈશ. સિંગદાણા એકદમ ક્રિસ્પી રહે એટલે આપણે પેલા જ નાખી દઈશું.
નીલી ડુંગળી કાપી લીધી છે, પેલા કાપવા માંડી હતી. આ બાજુ દાણા તળાય છે.
જો સિંગદાણા ગોલ્ડન થઈ ગયા એટલે નીકાળ લઈશું. તો મસાલો નથી, એક લવિંગ, એક તજ ને એક બાદિયો નાખી દઈશું અને તુરંત આપણે વઘાર કરશું. અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું. જેવા જીરું આપણું થઈ જાય એટલે એની અંદર નાખશું મરચા. મરચા થઈ જાય પછી ગાજર છે એ ઘણા બાફવામાં નાખે, પણ આજે આપણે નથી નાખ્યા, તો આપણે પેલા ગાજર નાખશું, કેમ કે એને સૌથી વધારે વાર લાગશે ચડવામાં.
ગાજર થોડા અધ કચરા જેવા ચડવા આવશે ને અડધા, ત્યારે આપણે બીજા વેજીટેબલ નાખશું. ઘણા માણસો કમેન્ટ કરશે કે આવી કઢાઈ આવી છે ને કાળી છે, તો આ છે ને લોખંડની કઢાઈ છે, એટલે બહુ વર્ષો દાદીની જમાનાની, એટલે કઢાઈ ઉપર કમેન્ટ કરવી નહીં.
એટલે કેવું ને કે કઢાઈ લોખંડમાં ખાવાની સારી એમ.
હા, સ્પેશિયલ હવે પાછું ચાલુ કર્યું છે લોખંડમાં ખાવાનું.
હમ ઘણા વર્ષોથી પડી હતી, એટલે આ જો વચમાં દેખાય ને એ તેલ જામી ગયું છે, ધીમે ધીમે નીકળે છે. એ તો બાર વાસણ બધા કરતા હોય એકદમ. હવે એમ કે છે કે ધાતુ નામ ના ખાઓ, લોઢાનામાં ખાઓ, લોઢું ને માટી વાપરો. ચાલો શરૂઆત કરીએ આપણે.
તો જો આપણા ગાજર અડધા આપણા ચડી ગયા છે તેલમાં, તો આ લીલા કાંદા છે એ નાખી દઈશું. આને ખાલી અડધી મિનિટ માટે આપણે રોસ્ટ કરશું ઘીમાં. કાંદાને અડધી મિનિટ આપણે તેલમાં સાતળ્યા. હવે નાખી દીધા કેપ્સિકમ. પાકી જાય ત્યાં સુધી સાતળશું. વેજીટેબલ ચડે આપણે એમાં નમક નાખી તો જલ્દી ચડી જાય, એટલે અત્યારે નમક નાખશું સ્વાદ અનુસાર. પછી ભાતમાં તો ઓલરેડી છે. અને આ જો હવે એની અંદર આપણે આ કાંદાને જે પાંદડા નાખી દઈશું. બરો ન કરો ન કરો પણ નાખી દઉં ટમાટર. સાથે સાથે એક ટમાટર લીધું એ એને પણ નાખી દઈશું. હવે આખા વેજીટેબલને બધાને આપણે ચડવા દઈશું. ત્યાં સુધી એક બાજુ આપણે ધાણા કટ કરી લઈશું. ધાણા આપણે હવે અહીંયા હું બાફામાં જ નાખી દઉં છું.
હા, ઉપરથી રેડે ને ખાતા ખાતા ખાય ને.
વેજીટેબલ હવે પાકી ગયા છે, તો આપણે અંદર મસાલા નાખશું. હવે મસાલામાં તો ઘણા મસાલા છે નહીં, સાદા આપણા ભાત, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. ઘણું તીખું નહીં બનાવી, કેમ કે આપણે ખાલી ભાત ખાવા છે એટલે. એક ચમચી ને એક થી ઉપર અડધી ચમચી ધાણા પાવડર. બધા મસાલાને આપણે આ વેજીટેબલ ભેગું મિક્સ કરી લઈશું. નમક આમે ઓલરેડી નાખેલું જ છે આપણે, તો પછી ટેસ્ટ કરીને ઉપરથી જોઈશે તો નાખશું, કેમ કે ભાતમાં પણ નમક છે એટલે. હવે ખાલી આ જે મસાલા નાખ્યા છે એને તેલમાં આપણે અડધી મિનિટ માટે પકાવશું. અડધી મિનિટ થઈ ગઈ એટલે હવે આપણે જે આપણા રાઈસ છે એ રાખી દઈશું. આમાં બાસમતી હોય તોય ચાલે ભાત, પણ અમે તો રેગ્યુલર રાઈસ જ લીધા છે. ધીરે ધીરે હલાવશું, નહીંતર આપણા ખીચડો થઈ જશે. ગેસની ફ્લેમ અહીંયા એકદમ ધીમી રાખવાની છે.
આપણે થોડું ખટાશ માટે લીંબુ નાખશું. તો ભાઈ
તો આ બોલ
બે ભેગી માં દીકરી બોલવા માંડે ઓલા.
સંપ કરો ને.
હમ
વેજીટેબલ ભાત થઈ ગયા તૈયાર, આવો ગરમા ગરમ જમવા માટે. હમણાં તો શાંતિ છે, તૈયાર મળે છે જમવાનું અને
હા, જો થઈ ગયા તૈયાર.
અને રોજ નવું નવું મળે છે નાસ્તામાં. એનો ક્યારેક વિડીયો થાય ને ક્યાંક ન થાય એવું થઈ જાય છે. હોય મળે રોજ નવું નવું છે. ચાલો જમી લઈએ, હમણાં કરી લઈ જમવાની તૈયારી. ખારી ભાત સાથે દહીં. હે
હમ દહીં અને ભાત.
પાપડ લઈ આવું? હતો પાપડ.
હમ જોરદાર.
ચાલો,
કેવું કેવું થયું?
વેજીટેબલ ભાત. ખારી ભાતમાં થોડુંક અલગ હોય,
ખારી ભાત એટલે આપણે કુકરમાં બનાવીએ અને આપણે ખારી ભાત
વઘારેલા ભાત છે.
વઘારેલા ભાત.
કહીએ.
હા.
હમ વઘારેલા ભાત.